જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે 12 તારીખ છે અને કાલે 13 અને પરમ દિવસે થઈ જશે ઉત્તરાયણ. 14મી જાન્યુઆરી એટલે ઉત્તરાયણ, અને ઉત્તરાયણની ખરીદી કરવાની છે અમારે. હું તો પતંગ ઉડાડતો નહીં કે દોરી લાવતો નહીં અને મોમાય નહીં ઉડાડતા ને લાવતા નહીં, પણ ઘેર છોકરા માટે આપણે દોરી, પતંગ અને જે જરૂરિયાતવાળી વસ્તુ હોય ઉત્તરાયણ માટે એ બધું લેવા માટે જઈએ છીએ. અને આજે મોમાની ગાડી લઈને જઈએ છીએ. જો મોમા સ્વિફ્ટ ચલાવે છે અને હંગાથી સિદ્ધરાજ મોમાનો દીકરો છે સેધાજી, સિદ્ધરાજ ઉર્ફે સેધાજી, બરાબર.
પોણીઓ આપણો.
તો એને લઈને જઈએ છીએ અને દોરી લેવા જઈએ અને વડનગર બતાવીએ. શું કહેવું છે તાર, કેવી લેવાની આપણે દોરી? હા, સેવી સુરતી માંજા લેવાની છે ભાઈ અમારા સિદ્ધરાજને. તો સુરતી માંજા લેતા આવીએ અને વડનગરે બતાવીએ. મિત્રો, આ રીતે પતંગને દોરી લેવા માટે જઈએ છે એટલે બાળપણની આપણો જૂની યાદો હોય ને એવી યાદો થતી તાજી થાય છે. કારણ કે અમે આવા નાના નાના હતા એટલે પપ્પા આપણને દોરીને પતંગ લેવા માટે લઈને જતા. સદાની જેટલી ઉંમરનો હું હતો એટલે મારા પપ્પા મને સાયકલ ઉપર બેહારી અને સાયકલ ઉપર વડનગર લઈને જતા અને સાયકલ લઈને વડનગર જઈએ, દોરી પવરાઈએ, બધું જોઈએ, દોરી પાવાની, પાછી ફિરકી લેવાની, વેટીને અંદરથી ફિરકીમાં વેટીને પછી દોરી લાવવાની અને પતંગ લેવાના અને વડનગરમાં ફરવાનું અને જોવાનું બધું, અને પછી સાયકલ લઈને ઘેર આવતા. એટલે અત્યારે જમાનો બદલાઈ ગયો એટલે અમે સિદ્ધરાજને ગાડીમાં લઈને જઈએ છીએ, પણ આમ જૂની યાદો તાજી થતી હોય છે. અને એ વખત પપ્પાના હંગાથી દોરી લેવા માટે જતા અને આજ ફરીથી દોરી લેવા માટે જઈએ છીએ. પણ અત્યારે આપણો એવા કોઈ શોખ રહ્યા નહીં પતંગ ઉડાડવાના ને એવા, પણ છોકરો માટે લેવા જઈએ છીએ. તો જો તમે આ વડનગર પહોંચવાની તૈયારીઓ છે. હવે જઈએ વડનગર અને તમને બતાવીએ. બે જગ્યાએ જ
વડનગર આપણા નરેન્દ્ર મોદી વડાપ્રધાનનું ગામ,
મોદી સાહેબનું ગામ છે અને વડનગર ફેમસ છે દોરીનું પતંગ માટે. પતંગ માટે તો કોઈ કહેતા નહીં, પણ દોરી માટે તો વર્ષોથી ફેમસ છે. અને અમે નાના હતા એટલે વડનગરની જ દોરી લાવતા.
વડનગરની દોરી.
અને સ્પેશિયલ મારી તો ફેવરાઇટ સોકળ આઠ હતી, સોકળ આઠ દોરી લાવતા.
આપણો શોખ હતો એટલે કઈ દોરી વાપરતા? ગિન્ની 24 આવડી ગરગડી આવતી.
મોમા ખરા ને ગિન્ની ચોવી લાવતા. અને મોમા એટલી મને ખબર છે કે રાતે પતંગની કિન્યાઓ બધીને રાખતા.
12-1 વાગ્યા સુધી કિન્યાઓ બંધી કાઢતો હું.
મોમા ખરા ને રાતે ઉત્તરાયણના આગળના દિવસે રાત્રે દોરી પતંગ લઈને બેસી જાય ને કિન્યાઓ બધીને રાખતા અને સવારથી ઉડાડવાનું ચાલુ કરી દેતા.
પણ હવે અમે એટલા બધા કોઈ ઉડાડતા નહીં, આ બધા લાવીએ છોકરો માટે, એમાંથી એક બે પતંગ ઉડાડી દેવાના, બાકી તો નહીં ઉડાડતા. અને જુઓ હવે વડનગર પહોંચીશું અને વડનગર જઈ અને તમને બતાવીએ, એક બે જગ્યાએ તમને દોરીની પતંગની દુકાનો બતાવીએ અને વડનગરનું ક્રાઉડ ટ્રાફિક બતાવીએ અને મળીએ તમને વડનગરમાં. બન્યા રહેજો વિડીયોમાં. જોરથી ગાવું પડે કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી.
જોરથી તાને.
હેલો ઉતાર.
ગોહેળો.
લોહીનો નતો સબાડા આકો લાડની હતી આવી દોસ્તી નામે સંગાત ભાઈ બધી મારી.
હા, અમારા સદાજીની ભાઈબંધી. જો જો મિત્રો, હવે વડનગરમાં આવ્યા છીએ અને સિદ્ધરાજજી ગીત ગાતા હતા.
બીજું બરાબર, બીજું ગીત ગાજે.
બીજું શેવું આવડે?
કોઈ યાર.
લાકડીઓની જગ્યા વાળું ગાક જોરથી.
લાકડીઓની ધરા તકાયા દાર લીધી, લાકડીઓની ધરા નહીં આવતી, નહીં આવતી.
પેલો દોસ્ત મારો જીગર જાને રે, દોસ્ત મારો જીગર જાન લાખો મોયે.
મારી
તો ગાઈઝ, આપણે ફાઇનલી આવી ગયા છીએ વડનગરમાં. વડનગરમાં આવી ગયા છીએ અને એન્ટ્રી કરી લીધી છે વડનગરની અંદર. તમે જુઓ, શરૂઆત જ ટ્રાફિક થઈ ગયું છે અને શરૂઆત જ નાના છોકરાના ફુગ્ગા અને મોર ને માછલીઓ ને આવું બધું.
ટ્રાફિક ચાલુ.
સુધા આમાંથી કોઈ લેવાનું છે ઢબુડામાંથી? તાનો
પતંગ ને ફીક લેવાની આમ
ફિરકીન પતંગ ને બીજું બોડું.
હા.
જો મિત્રો, આ બધું અલગ અલગ વેરાયટીઓ મળે. પહેલા તો ખાલી એકલા પતંગને દોરી જ હતી અને પતંગને દોરી લાવતા, અને અત્યારે તો નાના છોકરા માટે સારી વ્યવસ્થાઓ હોય છે. નવું નવું બધું આવી ગયું છે. આ એકલા ફુગ્ગા
પતંગ.
ફુગ્ગા ને પતંગ ને બધું, હા તેન.
ચશ્મા.
જો આમ પહેરવાનો મોરો ને ટોપીઓ ને પીપોળું લેવાનું હોય સિદ્ધરાજ આપણો. હા હા, તો પીપોળું લઈ લઈએ. પીપોળો ને આન તેન બધું મળે છે. તો મિત્રો, આપણો વડનગરમાં તો આવી ગયા છીએ, પણ જીગા એવાને ફોન કર્યો છે એટલે જીગોને એક જગ્યાએ દોરી પવડાવું છે, તો આપણે ત્યાં જવાનું છે અને દોરી પવડાવીને તૈયાર કરીને મૂકી છે, તો આપણે જઈએ અને એમને મળીએ. તો આગળ છે જીગોને, તો જઈએ જીગા એમના જોડે. આ બાજુ બોર્ડ માર્યું ને એટલે આ ફટાકડા માર્યું બોર્ડ, એનાથી આમ અધ્ધર લઈ લેવા આગળ.
દેખાય.
તો મિત્રો, આપણે આવી જાય છીએ જીગા એમના જોડે. અને જો આ બાજુ મોમોને છે અને આ બાજુ છે સોનલ ફટાકડા મહેસાણાવાળા, એમની દુકાન છે. એ જગ્યાએ દોરી પાવા માટે જીગા એમને મૂકેલી છે. આ જુઓ, સોનલ ફટાકડા, બારે માસ આ જગ્યાએ ફટાકડા મળે. અને આ બાજુ છે જીગો મોમો આવીને બેસી ગયા છે. જીગા, કેટલા છે આપણા દોરી?
આપણો કમ્પ્લીટ થઈ જાય, રેડી અરે તો પીએ.
અરે જો ભાઈ, આ જીગાની છે અને છે યુવરાજની.
પેલી આપણે યુવરાજની.
હા, અરે આ પીળી છે યુવરાજની છે. અને પછી ફિરકીઓ લીધી,
ખિડકી હોય તો હંગાત મળી જ જાય.
અંદર આવી જાય બધું એમ?
હા, બધું અંદર જ વાંધો.
બરાબર. જીગામાં કેટલી વાર છે તારે ભાઈ?
તૈયાર આ બધું.
જીગા એવાની દોરી તૈયાર છે અને યુવરાજની જીગા બેને દોરી લીધેલી છે. અને તમારે લેવાની ભાઈ?
લેવાની.
તે તૈયાર જ લેવાની. જો મિત્રો, આ છે સોનલ ફટાકડા મહેસાણાવાળા, શિવા કાશીના પ્રખ્યાત કંપનીના ફટાકડા હોલસેલ ભાવે રિટેલ મળશે અને બારે માસ ચાલે છે આ જગ્યાએ. તો ગમે ત્યારે તમારા ફટાકડાની જરૂર પડે વડનગરમાં તો આવી શકો છો. જો આ મેરેજ માટે, કોઈ ફંક્શન માટે, બર્થડે સેલિબ્રેશન હોય, આવું બધું હોય, એના માટે ફટાકડા બારે માસ મળે છે આ જગ્યાએ. તો આવી શકો છો આ જગ્યાએ તમે ફટાકડા લેવા માટે. અને હાલ તો અમે આવ્યા છીએ ખાલી દોરી માટે, બરાબર. જીગા એમને દોરી પવડાવી હતી એટલે લેવા આવ્યા છીએ. અને પતંગ મળે છે. તો આવું જીગા એવાની દોરી લઈ લઈએ છીએ અને પછી જઈએ છીએ પતંગ લેવા માટે, બરાબર. મોમાના એક અમારા ભાઈબંધ છે, એમના જોડે જવાનું છે. તો મિત્રો, જીગા એમને દોરી પવડાવવા મૂકેલી છે. અમે એરિયા વેટીને ફિરકીમાં લઈને આવી જઈશી અને અમે મોમાન બે નીકળ્યા છીએ. અમારા ખાસ મિત્ર છે રાજુભાઈ અને દિનેશભાઈ, એમના જોડે એમને પતંગની દોરીની દુકાન બનાવેલી છે, એટલે પતંગ આપણે બધા ત્યાંથી લેવાના છે. તો હવે નીકળ્યા છીએ મોમન બે સીધા પતંગ લેવા માટે રાજુભાઈના જોડે, બરાબર. મોમા, આમ પહેલા જેટલી પબ્લિકમાં
માહોલ નહીં,
જુઓ તમે, આમ તો હા વડનગરમાં દોરી માટે ફેમસ છે વડનગર.
કોઈ ઘરાકી જ નહીં લાગતી.
હવે એવું સાંભળેલું છે આપણે કે અમદાવાદથી ને એ બાજુથી બધા મિત્રો દોરી પવડાવવા માટે વડનગરમાં આવે છે, પણ પહેલાં તો જગ્યા જ ના હોતી એમ દોરી.
ગાડી હોય છે કે
ના ના, જવા દો આપણો ઓફિસ બાજુ.
જીવા મેં લે ને એ સારું કરે.
હા, તો મિત્રો જો તમને એવું લાગશે કે અમે ગપ્પો મારીએ છીએ, પણ આજે 12 તારીખ છે તો એ આમ તો જગ્યા ના હોય આ બજારમાં. અને કાલે છેલ્લો દિવસ છે 13 તારીખ, પણ એટલું બધું નહીં ટ્રાફિક, આખું બજાર આમ ખાલી હોય એવું જ લાગે છે. જો આ દોરી પાવાનું ચાલુ જ છે, આ છોકરો માટેની આઈટમો છે. આ બાજુ એ દોરી પાવાનું ચાલુ છે, આ બાજુ રમકડાં આવું બધું. અને આ બાજુ છે હોમમાં દરગાહની બાજુમાં જ છે. દરગાહ એટલે વડનગરની ફેમસ જગ્યા દરગાહ છે, એના બાજુમાં ચાની હોટલ છે. એટલે આ દરગાહની બાજુમાં જ બનાવેલી છે દોરીની અને પતંગની દુકાન. તો આપણે ત્યાં જઈએ અને તમને મળીએ. જો આ માર્કેટમાં ગાડી મૂકી દઈએ છે પાર્કિંગમાં. તો મિત્રો ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને બહાર નીકળી ગયા છીએ ચાલતા, હેડીને જઈએ છીએ અમે. તો મિત્રો જો આ બાજુ ચાની હોટલ છે દરગાહ, અને આ બાજુ છે દોરીનું પતંગનું.
ખાસ મિત્ર રાજુ.
અને મમ્મી જ છે આ બાજુ દિનેશભાઈને બનાવેલી છે. ભાઈ પતંગ લાવો હેડો.
મજા? હા, શાંતિ.
મજા શું છે રાજુભાઈ?
શેઠ માય હિસાબ કરે.
પતિ તો નહીં ગયા ને? જો મિત્રો આપણો ડાયરેક્ટ દરવાજો થઈને અંદર જઈએ છે.
લે ભાઈ કમલેશ, 720 રૂપિયા.
આ પતંગ છે અને અમારા રાજુભાઈ હિસાબ કરે છે
હા, આજે હું કાઉન્ટર પર બેસી ગયો છું.
કાઉન્ટર ઉપર. છેલ્લો વેપાર કર્યો મજા.
વેપાર તો થઈ ગયો, હા.
હા,
લગભગ 35-40 હજાર જેવો થઈ ગયો.
અને અમારા છે બસ બધીને મેલે.
તમારા બોધીને મેલ્યા. જો
જો ભાઈ અમારું બધું સેટિંગ બારોબાર કરાયેલું છે ડાયરેક્ટ.
આ પગાની, આ વિરમની,
વિરમની જો ભાઈ આ વિરમની,
એટલે હાલ મેં તો મિલ દે.
પછી આ મામા છોકરાની,
આ સિદ્ધરાજની,
પછી આજે પિન્ટુભાઈની,
હા
આ મારી.
આ પિન્ટુભાઈની.
હા
જો મોમોને જોઉં છું ભાઈ દોરી નક્કી કર્યું મોમા શી લેવાની? હા
લ્યો, થઈ ગયો.
એ રહી ચાલશે, એ રહી ચાલશે ને?
બે જણ. ચાલશે.
હા એ રહી ચાલશે.
ચાલશે.
હા હા હું વાંધો નહીં. રાજુ કાકા થઈ ગયું હો.
થઈ ગયું, થઈ ગયું, બસ.
આ બે લે ફૂંકજે બે આમાં હેડજે, વાગે છે જોજે.
પૂછ.
ફૂંક તો ખરા. હા એક અને બીજું બીજા ફૂંક ફૂંકજે અમે હેડ.
હા બસ.
હવે વાજ્યું આર્યું આર્યું.
હા ભાઈ, મેં કીધે હોય. હા, બે બે મેં કીધે બે.
હા એ મૂકી દો બરાબર.
બરાબર. અરે નહીં પેલી
બોલો, અમે શું કહેતા હતા કે
તમે કોઈ બીજું હું કહું,
અમારો પતંગ કાઢો હેડો.
પતંગ તમારા હાલના હાલ નહીં દઉં બે હો.
તો મિત્રો, દોરીને પતંગ બધું લેવાઈ ગયું છે. આવું બિલ બનાવીને લઈને હેડવાનું બાકી છે. અને સિદ્ધરાજ પકોડી ખાવી હતી મને, તો એક બે પકોડી ખાઈએ અને ટેસ્ટ કરી લઈએ.
પકોડી ખાવા આવ્યા છીએ.
આપણે તો ખાતા નહીં પકોડી, પણ મોમન સિદ્ધરાજ બે ખાઈ લે, બરોબર? તો ખાઈ લઈએ છે પકોડી. જો આ પકોડી ખાઈ અને મળીએ તમને, બરાબર? ખાઈ લે હેડ, પકોડી લઈ લે.
ચાલુ કરો હારો.
મિત્રો, આપણો લઈ લીધા છે પતંગ, બરોબર? અને દોરી લઈ લીધી છે અને સિદ્ધરાજને લઈ આવ્યા છે મોરું પહેરવાનું મોમન બધા. અને રાજુ કાકા, હું આઈટમ લીધી હાલ દેજો.
જો આ પતંગ, એસી પતંગ, એ ફિરકો
40 40 80 પતંગ, બે ફિરકીઓ
બે પીપુરો.
અને બે પીપોળો, બરોબર? આટલી વસ્તુ લીધી છે. અને આપણા બે દિનેશભાઈ છે અને એમની દુકાન છે આ જોગમાયા પતંગ ભંડાર, બરોબર?
વેચવાનું આલ્યું છે.
સાબલિયાવાળા. અને વડનગરમાં દુકાન છે. આ બાજુ જો મુનિરાજ કોમ્પ્લેક્સ છે એના હોમાં, અને બાજુમાં દરગાહ છે,
જલ્દી આવી જજો ને કે માલ પછી.
ચાની હોટલ છે દરગાહ, બરોબર? એટલે કાલ સુધીમાં તો માલ પટી જાય ને,
જલ્દી આવી જાય જમ બને એમ વહેલા.
કાલ પૂરું, કાલ બપોર નહીં પાડે.
પૂરું થઈ જાય. આ તમે નવી બ્રાન્ડ લાયા છો, તમારી શું છે બતાવજો.
એ આપણી પોતાની બ્રાન્ડ રાજુભાઈ દોરીવાળા લે.
રાજુભાઈ.
આ જો રાજુભાઈ દોરીવાળા, આ યુવાની બ્રાન્ડ નહીં પણ નોમ યુવાનું છે એટલે યુવાની બ્રાન્ડ બનાવીને વેચી છે અરે.
પછી
શિવમ.
અને શિવમ સુરતી મોજા આ બધી તૈયાર દોરી મળશે, પાવાનું હોય છે નહીં, બરોબર?
એ તો લઈને આવે તો તારી પીપીઓ લઈને આવે.
અને પતંગ છે, તો તમારે કોઈને પતંગ લેવા હોય કે દોરી લેવી હોય તો આવી જજો આપણા હોય જોગમાયા પતંગ ભંડાર, મુનિરાજ કોમ્પ્લેક્સ, એના એક્ઝેક્ટ હોમાં.
લે ઉત્તરાયણના દાડા મળીએ.
અને અમે જઈએ રાજુ કાકા, આપણે મળીએ, બરોબર? દિનભાઈ આવજો દાન, હેળો દાન, અમે નીકળીએ અમે. મારા આવીએ પતંગીમાં.
એવા આવી જાય.
હા તો ભાઈ 80 પતંગ લીધા છે. અને જો આ બે લઈને હેડ્યા છે બધું. આપણે આવી જાય છીએ ગાડી જોડે, બરોબર? હવે ગાડીમાં બધું મૂકી દઈએ છીએ. કેટલા લીધા? હા હો હો, અમે નીકળીએ છીએ, બરોબર? તો મિત્રો, હવે ગાડીમાં બેસીને નીકળી જાય છીએ. જો આ બાજુ હમા રાજુ કાકોને બેહેલા છે અને અમે નીકળી જાય છીએ ગાડી લઈને મોમોન બે. હવે ખરીદી તો બધી કરી દીધી છે અને અમે તમને વડનગર બતાવતા બતાવતા નીકળી જઈએ ઘર બાજુ, બરોબર? જો થોડા આગળ જઈએ એટલે રેલવે ફાટક આવી જાય અને આ બાજુ ડાબી બાજુ આ રસ્તો જાય સીધો બસ સ્ટેન્ડ રેલવે સ્ટેશન બાજુ એ જાય.
અને આ સીધું રેલવે ફાટક. વડનગર તો મિત્રો અમારે ડેલી આવવાનું થાય, દિવસમાં એકાદ વાર તો થાય જ, અને રોજ ના આવીએ તો 2 દિવસે તો આ ઓટો મારીએ જ છીએ આપણા વડનગરમાં.
ઓ ખાવાનું અમુક કોઈ ના લેવાય.
સારી સિટી છે વડનગર, મજા આવે ફરવાની, પૌરાણિક નગરી કહેવાય.
પછી ગાડી ના ઊભી રાખો.
એટલે જુઓ તમે આ વડનગરમાં નજારો દેખાય છે બધું, દોરી પાવાનું ચાલુ હોય. આટલે વડનગર પૂરું થઈ જાય છે અને આવું બધું રેસિડેન્સી એરિયા આવી જશે. એટલે મિત્રો આજે પતંગની ખરીદી કરી અને વડનગરમાં ફર્યા અને વડનગરનું તમને બજાર બતાવ્યું, પતંગનું માર્કેટ બતાવ્યું, બરોબર.
એટલે આ ભરાયેલું તો.
તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.